તો આપણા પાડોશી છે, પહેલેથી જ કીધું કે આપણે પાડોશમાં લગ્ન હોય તો કેટલો બધો ઉત્સવ હોય, પણ આ તો આપણે ઘરે પ્રસંગ છે, આપણો પોતાનો છે.
ભૈસાબ બાપા કરજો, ઘરના 2 રૂપિયા વાપરજો, પણ ગમે તે ભોગે બનાસકાંઠા પર ગેનીબેનને લાવજો. બનાસકાંઠાના ગામમાં લોકોને સંબોધન કરતા એક કાકા અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેઓ ગેનીબેનને સપોર્ટ કરી રહ્યા છે અને rekhaben chaudharyને આડે હાથે લઈ રહ્યા છે. ત્યારે આ કાકા rekhaben chaudhary વિશે એવું તો શું બોલી ગયા કે આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ કાકાને જ આપણે સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
ખાઈને આવ્યા છો, પૂછ્યા છો કેમ આમ આમ તો જોશ હોવો જોઈએ, કારણ કે આપણા પાડોશીને ટિકિટ મળી હોય, પાડોશમાં વિવાહ હોય તો આપણને ઉમંગ હોય, પણ આ તો ઘરે પ્રસંગ છે, તો જે બોલો પાછા ના પડો, જે બોલાય ને એ જ વિજય થાય છે, એ તો બધાને ખબર છે ને. બોલીએ ભારત માતા કી. વાહ, આમ તો કઈ કહેવાનું આવતું નથી. સોશિયલ મીડિયામાં તમે જોતા હશો, ગેનીબેન હજાર વખત બોલતા હશે, પણ સામેવાળાની કોઈ તાકાત નથી કે માહિતી એક શબ્દની ભૂલ કાઢી શકે. તો આપણા પાડોશી છે, પહેલેથી જ કીધું કે આપણે પાડોશમાં લગ્ન હોય તો કેટલો બધો ઉત્સવ હોય, પણ આ તો આપણે ઘરે પ્રસંગ છે, આપણો પોતાનો છે. આમાં કોઈ ઠાકોર નથી, પટેલ નથી, કોઈ વર્ણાવરણ નથી, આપણે ખુદ જ છીએ એવું જાણી અને ગેનીબેનને જીતાડો એવી મારી આશા છે. અને બીજું કે રેખાબેન તો બહુ દૂરના છે, કોઈ ઓળખતું નથી. ગેનીબેન આપણા પાડોશી છે, સૌ ઓળખો છો. અને વિધાનસભામાં પણ ખેડૂત વિશે ખૂબ સવાલ ઉઠાવે છે, ઘણી ખૂબ આપણા માટે લાગણી છે. તો મારી એક વિનંતી છે આપ સૌને કે મહેનત કરજો, તમે વોટ આપજો, ભાઈબંધને કહેજો, આડોશી પાડોશીને કહેજો, પૈસા બાપા કરજો, ઘરના 2 રૂપિયા વાપરજો, ગમે તે ભોગે આપણી બનાસકાંઠાની સીટ પંજાને મળવી જોઈએ. અને આમ તો ખરેખર આમ વ્યક્તિગત જુઓ ને, પંજો તો છે, પણ જેમ સોનામાં સુગંધ ભળે એમ વ્યક્તિગત જુઓ ને તો આવો ઉમેદવાર આપણને મળશે નહીં. એટલે મહેરબાની કરી અને ગેનીબેનને જીતાડો એવી મારી આપ સૌને આશા છે. જય હિન્દ, જય ભારત.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.